ઢમણા ને ઢમણા પેટર્ન ઉડાડી નાખ્યા, તમને શરમ નહીં આવતી?
એ
જે બધા જાર ભરવા આવી ગયા હે કા?
હા, એ આપણે ભગવાન આશરે છીએ.
હમ એ આપણા આશરે ઘરે બપોરે હવા ભરાવા આવ્યા જો તો
એ આપણા.
હવે વિડીયો બનાવ,
એટલે તો
પણ આખી ત્રાહી પડી હાલે એમ નથી.
હાલે નહીં તો આખીને પાકીને છે એટલે યાદ કરે.
જય શ્રી રામ મિત્રો, સ્વાગત છે કે નવા વિડીયોમાં. આજે એના વિડીયો થોડોક મોડો ચાલુ કર્યો, એનું કારણ છે કે આપણે ગયા હતા આપણા ગામ ખેંગારપામાં ક્રિકેટનું આયોજન કરવાનું આવેલું હતું, તે ક્રિકેટ જોવા ગયા હતા રાતે. ત્યાં થઈ ગયું મોડું, એક દોઢ વાગી ગયો હતો. એટલે સવારે ઉઠ્યામાં થઈ ગયું મોડું, એટલે વ્લોગ મોડો ચાલુ થયો. ને આજે આપણે આવી ગયા છીએ આપણી અહીંયા ગુદામે. અહીંયા હે ને આપણે હે ને ઉનાળો આવી ગયો એટલે એના માટે હે ને ચક્કા માટે ગુંડા લઈએ છીએ પાણીના. આપણે હે ને હવે બાંધી દીધી અહીંયા, કેમ કે ઉનાળો આવી ગયો એટલે હવે ચક્કાનું બધાનું પાણી પીવાનું બધું તકલીફ થાય ને એના હિસાબે આપણે હે ને અહીંયા કુડા નાખી દી. એટલે શું કે વાંધો નહીં ને. ચૈત્ર મહિનો છે એટલો ધર્મ થાય એટલું સારું, પુણ્યનું કામ છે. હવે આને હે ને આપણે ફટાફટ પાણી પીને ભરી નાખીએ. નહીં તો આપણો અહીંયા નડકો છે, ડમ ભર્યો, પણ ચકાઈમાં પાણી પીને આવે ને તો બધા ઘટાડા થાય ને. રમે આ ભર્યો પાણીનો. એટલે શું કામનું બધું કહેતા નહીં કે અંકામાં હોનું, પણ શું કામનું એના વાળું હે બધું. સકર આવી ગયા બોલરો લઈને, રોના કટા ભરવાના હે. હા દીકરા તો બેઠી બેઠા છે તો અંદર કટા ખરે બપોરે હવા ભરાવા આવ્યા જો તો
હવે વિડીયો બનાવતો
તમારે ખરે બપોરે જડ્યો પણ હાજર ના આવે કોકને હુવા દેતા.
હો. ખરો ધંબો પર એંડા વીણી હીરા.
તમે এটা વીડિયો અમારે હક નહીં કરવા દેતા ને.
આ જો જાકડો ઓલે અત્યારે તો નહીં દબાય, હોવાનો ભરેલો ને દબાઈ ગયા તું.
હા કેવો મસ્ત આમ એસી ચાલુ કરીને તો તો
શું ચાલે?
એસી સપનામાં આ પતરામાં છે એસી આવેલા.
સપનામાં. એક તો મને વિચાર
હેલા હવા ભર લે, આવડે ને
ના, પેલી વાર ભરવું છે.
તમારા આમ જેટલી હવા હોય એટલી આવતા રહેજો, અમે હવા બધી કાઢી નાખશું. નહીં એવું કાકા? નહીં નહીં તને નહીં ખબર?
The next day.
તો બીજા દિવસના જય શ્રી રામ મિત્રો. ને આપણે જો આપણે વિડીયો જોઈને આ વેલજીભાઈ હે ને કાકા જુગાડ બનાવ્યો છે ચકલા ચણ માટે. તમે જોઈ શકો છો વચ્ચે પાણી છે ને સાઈડમાં છે દાણા ના હે ને તેલનો ડબ્બો છે. આપણે ઘરે તેલ ખાઈને એ ડબ્બામાંથી જુગાડ બનાવ્યો છે. કા વેલજીભાઈ બરાબર હે ને?
હા, બરાબર છે, સાચી વાત. હા,
જુઓ આવી સેવા તમારે પણ કરવી જોઈએ, કેમ કે તેલના ડબ્બા ઘરે અમે પડ્યા હોય કે નહીં, ખાલી કાપી ગ્રાઇન્ડર હોય કે તણી હોય ને કાપીને જો આવીને મસ્ત કરી નાખો એટલે ચકલા બચારા ભૂખે ના મરે આ ઉનાળાના કા નહીં રમતા ચૈત્ર મહિનો પાછો
સાચી વાત. ધર્મ થાય ચકલા, ચકલા ધર્મ થાય. હા, સાચી વાત,
ને આવા ઉનાળામાં બસ ચકલા ક્યાં જાય બચારા, એના કરતા આશરો હોય થોડો ઘણો.
બરાબર.
આજે આપણે કેને આશરે એ શું ખબર,
હા, એ આપણે ભગવાનના આશરે છીએ, એ આપણા છે.
હમ એ આપણા આશરે. જુઓ એટલે એને આવો જુગાડ એને જરૂર કરજો. આમ જુઓ ત્યાર ના લેવાય ને તો આવી રીતના થઈ જાય. જુઓ પાછું મસ્ત લાગે, પાછું જુઓ તો એમ મસ્ત લાગે મારે છે એમ કે નહીં. એમાં આવા ભાઈ જો આવા ખેડૂત છે એમાં જો કિસાન આવા હે જો. હા સાચી ને
સાચી વાત.
જો હે ને મોવડી કરી છે આપણે વેલજીભાઈએ. ને આપણે એને લાઇટ હજી નહીં આવી પણ ડીપી આવી ગઈ.
લાઈટ આવી જ ગઈ હોય છે.
આવી ગઈ ભાઈ? નહીં તો આમાં હું થાય ત્યારે સમજાય ને, ફરતી ના કહેવાય. હવે અમને મોવડી પાવી છે ને તો હવે મશીન ચાલુ કરવા જવાનું કા પોર તો મોટર થાય કામ નહીં, ખાલી બટન દાબાનું થાય, ઓણની વાત છે.
હમ તો બટણ દાબવાનું થાય.
જોઈએ બધા જાર ભરવા આવી ગયા છે કા.
હા લાલા, દઈ દીધા.
મારા કાનાભાઈ, લાલાભાઈ, ખોડાભાઈ ને બધા આવી ગયા જાર ભરવા. દિલીપભાઈ
હા ભાઈ, હા ભાઈ.
કેવા ભાઈ, ભાવાભાઈ આવી ગયા છે મારા સબસ્ક્રાઈબર ખાસ.
પાણી બાણી પીવું કે જો અહીંયા લાલી.
એ
ના ના, વાંધો નહીં,
આ દીના બંને કે લાલી ભરી.
ટોલું અમારે ભચાઉ લઈ જવાનું જારનું, કવિરાજનું ટોલું હે નહીં લા નહીં ભચાઉ સારું ખડક ગયેલા.
લઈ જવાનું. એ માથે ના નાખે, એક નંબર તમને મારે.
એ અરે માથે ના ના માથે ના ના કરે.
ના હોય.
ઊંચો છે.
જો ગાઈસ, જાર ભરતો હતા ને તેમાં એને ઈંડા નીકળ્યા જો પૂરામાં તીતર ના ને એકત્તર બીતર ને વેલજીભાઈ બોડી પાતા હતા. આપણે હવે રજકો પાવો છે ને વાગી ગયા ચાર. તમે લા કાં ઓડા પાઠી જા હરે?
થઈ ગયું પૂરું.
પેટ્રોલ પેટ્રોલ બીજું ના સમજતા.
પેટ્રોલ પૂરું થઈ ગયું
આ એ તો આ તો આ હું નામ પેટ્રોલ નહીં નાખતા.
હે?
એમ કહેતો હતો કે તું
ફરવા જાય લે તો રહી ગઈ. ઈ આમ શું લેવાનું હે?
इसको કોપી
હે
કોપી
કર તો નક્કી નહીં.
કોરી કડાક છે.
તમે ક્યાં જા હરેલા ટાંકી ભરીને?
ખડવા.
હે ઘરે બેહવાનું, હવે ઘરે ભેગા થવાની.
અરે પેટ્રોલ તો હૈરું આમાં તો હૈરું.
હા, ટંકી ખાલી હે.
સારા પાણી इसमें सब
ઢમણા ને ઢમણા પેટ્રોલ ના ઉડાડી નાખ્યા, તમને શરમ નહીં આવતી?
એ તે પર ફોન કર્યો તો કેટલી મિનિટ થઈ?
કેટલી ઈ કાંઈ મને તો કોઈ ખબર આવે નથી.
કેટલી મિનિટ થઈ? એટલે અમે કીધું હાજે કીધું બાબુ ફેર દઈ મેકજો ગાડી. હું કે બાબુ ફેર દઈ મેકી તો
ને વચ્ચે પડત
ના ના બિચારા બાબુ દીધી એટલે હું એટલે તો
પણ ઓડા કિતરા હી પડી હાલે એમ નથી.
હાલે નહીં તો આકીને પાટીને છે એટલે યાદ કરે. બાકી હા એને કીધું કે હોન્ડા લેતો હતો, એ હોન્ડા લેતો હતો બસ.
રાખ જેમાં ઓડા છે ને એમાં ઓડા હે રખાય.
હા
એ બસ બસ લા બસ.
હા એને રાખે હાલું અત્રે
ઘણું
તો ખડાક કરી દે.
ચલો
ઘણું હશે, ઘણું બારસો તમે રાખી દો.
હાલો
આ એટલે હાર શું બાકી રહ્યું? હમણાં હરગા થશે નાખી દઈશ. હા
હવે તો તને ભાગમાં નહીં આવતું.
એક તમારે આ પેટ્રોલ નહીં હર હર નિયર જાય પાસ થાજે ન કહે નહીં.
કાંઈ નક્કી નહીં.
કાંઈ હાર તો શું પાસ થાય
રાજા આવે.
અમારે જો ગાઈસ પાણી આવી ગયું છે. ઈશ્વર રાજકો પાસે ઈશ્વર આપણે આપણે વડોદરા અહીંયા બેહવાનું છે.
હે
ને એવું એ કઈ જ ને
આ જુઓ ભણ્યા બંધ થાય.
તમે પરાણે વારો આવો તો મજા ને.
હવે કઈ પ્રાણ વાળો નહીં.
કે ટેપ લેવા જવાની લા કિસલાની પંજાબી
શું રૂપિયા નહીં
હપ્તે લઈ આવશે એવું ક્યાં હતું?
જાતી લેવા રૂપિયા નહીં.
લે માર દર્શક વાટ જો હે લે કે લેવાની કે બોલ.
એ લાલી પેલી આવું વાલ તો નહીં ખોલો ને કાખો દી થશે. એમાં એક દી આખો ખરો ખેતર ભરાઈ ગયો ત્યારે.
ચકરીઓ ચેક.
તો મિત્રો, આપણે એને બે જ વિડીયો બનાવી હીરા, તો વિડીયો લાંબો થઈ ગયો છે એટલે કરી નાખી વિડીયોનું એન્ડ. મળીએ કાલે નવા વિડીયોમાં. આપણી ચેનલમાં નવા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. મળીએ કાલે.
નવા હોય તો.